હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. ગુડ મોર્નિંગ ભાભી.
ગુડ મોર્નિંગ. હેડ મારા તેલ કઢાવા.
ચા. તો હું ચીજ કટાઈશ. તો ગાઈસ, ભાભી તેલ કાઢ અને હવારમાં રોજ આવી જ જાય તો ખબર જ હોય.
ये हमारी गुड मॉर्निंग कराने आ जाती है रोज. આ તમારા ભાઈ જુઓ.
ભાઈ તો હજુ સુતા હે. અને અહીંયા પણ આજે તેલ કાઢવાનું.
કેટલા ડબ્બા
શું પકડવાનું?
આવી રે, હું પાહું કરું.
ચીજ કરવાનું.
અહીં રાખ ખાલી.
હા, તો ગાઈસ, અમે તેલ કાઢી ગયો.
ખાવામાં.
હા, પોરમાં.
રાતે યાદ નતું. ચૂ કર.
પૂરું ભરવાનું.
અડધું પણ પીસ કોણ કરી વડે કઢાવડાવે તમે?
એ
એક વખત તો.
અમારે કાલુ અહીંયા આયા હે. કારી, ગુડ મોર્નિંગ. એ કારી, ગુડ મોર્નિંગ.
હાય.
ભાભી, ગુડ મોર્નિંગ.
Good morning. આ પીવા આવે, આને કોઈ શરમ હે? કઈ કે બિસ્કિટ નાખતા નહીં.
આ તો છે જ એવી. તો ગાઈસ, આને બિસ્કિટ નાખી દઈએ. અને હે ને બિસ્કિટ આમે પૂરા થવા આવ્યા છે, એટલે બિસ્કિટ લેવા જવાના હે. આપું હાલ બારે અહીં નાખું. ગાઈસ, બહારનો માહોલ કેવો હોય જોઈએ. અને હે ને બાજુવાળા આવી ગયા, તમે જુઓ. હવે હુણું હુણું નહીં લાગે. અને આજે મોઠવા મોટી 8 વાગે. તો ગાઈસ, જોઈએ ચમચમ હે ને ચમચમ નહીં બહારનો માહોલ. સૂર્ય દાદા ઉગે છે હજુ. ચલો ગાઈસ, હવે જઈએ ઘર તરફ અને બ્રશ કરવું છે, તૈયાર થવું છે, નાસ્તો કરીને બસ કામે જાઉં. આજે એવો પાંડા જેવો દેખાતો તો એ ના આવ્યો, નકર આના પહેલા એ આવે. બસ હવે તો ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, નાસ્તો તો કરી લીધો છે અને ભાઈ બાઈક કાઢે એટલી વાર, પછી હવે અમે જઈએ કામે. ચલો જઈએ, મળીએ આપણે હવે બપોરે. તો ગાઈસ, બપોર પડી ગઈ છે અને હું ઘરે આવી ગઈ હું, મતલબ મેદાને પહોંચી, બસ પહોંચવા આવી હું. તો તમે જુઓ, આજે તો સ્કૂલ બસ અહીંયા જ પડી. કઈ સ્કૂલ છે? આપણને ચા ઇંગ્લિશ આવડે. હાલો આગળ. તો ગાઈસ, આજે હે ને આશાપુરા ટેકરી જવાનું હે ને, તો હું નહીં લઉં, ધોઈ લઉં ને પછી અમે નીકળીએ. તો નાઈન પછી વ્લોગિંગ ચાલુ કરું. અને મારા પડોશી આવી ગયા, તમે જુઓ, હાય કહી દો. મોતિયા મરી ગયા હું આ તો. તો ચલો ગાઈસ, હું નહીં લઉં ને પછી વ્લોગિંગ ચાલુ કરું. ગાઈસ, નાહી ધોઈને તૈયાર તો હું થઈ ગઈ હું. તો હવે જઈએ ફરવા. થોડુંક હાલીને જવું પડશે, પછી રિક્ષામાં જઈશું. તો ગાઈસ, જો રસ્તાનો વ્લોગ નહીં લઉં હું, કેમ કે રસ્તાનો વ્લોગ લઉં ને તો સ્ટોર ભરાઈ જાય. એટલે ડાયરેક્ટ પહોંચીશ ને હું ત્યાં ચાલુ કરીશ. ઓકે, ડન. તો ચલો ગાઈસ, જઈએ હવે, મળીએ શેઠ આશાપુરા ટેકરી જઈને. તો ગાઈસ, અહીંયા અમે ઊભા રહ્યા થોડીક વાર. હું તો સૂઈ ગઈ હતી, એવી ઊંઘ આવતી હતી ને. તો કેટલા પહોંચ્યા? રતનાલ પહોંચી ગયા ને? તો ગાઈસ, અમે રતનાલ પહોંચી ગયા. તો ગાઈસ, હવે અમે આશાપુરા ટેકરી પહોંચી ગયા. જો તમે.
આમ ને આમ તો સડી જ જાય.
ઉડો રહ્યો ની તાર હે હો, એ દેખાય રહ્યો ને. તો ગાઈસ, રિક્ષા. તો ચલો હવે ઉપર ચડી. તો ગાઈસ, રિક્ષા ત્યાં ઊભી છે અને અમે હાલતા જઈએ. આમ તો સીડીથી મારે ચડવું હતું, પણ હવે વાંધો નહીં. તમે જુઓ, તમારા સંજયભાઈ. તો ચલો અમે ચડી જઈએ. તો ગાઈસ, હવે આટલું રહ્યું છે, દેખાય રહ્યું મંદિર. અને બહુ થાકી ગઈ, શ્વાસ ભરાઈ ગયો.
હાલીને તો બહુ મુશ્કેલ. તો ગાઈસ, અમે ફાઇનલી ધાર ચડી ગયા અને મારે બોલવા આપી ગયા. તો તમે જુઓ.
આ જો ખાલી. એટલે ખાલી આ.
તો ગાઈસ, જુઓ, અહીંયાથી કાંક આવું દેખાય. હું થોડો થાક ખાઈ લઉં, પછી બધી વાત. ગાઈસ, બૂટ અહીંયા ઉતારી દઈ અને અહીંયાથી ચડીએ આપણે. આ છે કંટ્રોલ, મારાથી લાગતો નતો, હાલી વાગે વાગી જાય બહુ કહેવાય. તો ગાઈસ, પહેલાં તમને હે માતાજીના દર્શન કરાવી દઉં. હર વખતે કરાવું જ છું. પછી હું દર્શન કરી લઉં. જય આશાપુરામાં. અને આ બાજુ છે ગોગા મહાદેવ, ગોગા મહારાજ. તો ચલો ગાઈસ, હું દર્શન કરી લઉં. તો ગાઈસ, હવે અમે ઉતરી. ચલો, ઉતરી ગઈ. તો ગાઈસ, ધાર તો ઉતરી ગયા. એકચ્યુઅલીમાં મારે તો જવું પગથિયેથી, પછી અમે ધારથી ચડી ગયા.
જઈએ ઘર તરફ. મસ્ત આવે. આમને આવું લાગે. તો ગાઈસ, ઘરે તો અમે પહોંચી ગયા. હવે થોડી વાર આરામ કરવો હોય, પછી અમે સુઈ જવું છે. ચલો ઉતરીએ. તો ગાઈસ, આરામ તો કરી લીધો, તો હવે સુઈ જઈએ. બધાને ગુડ નાઇટ, મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.